નોર્મલી આપણે જ્યારે ફેસ વોશની કે કોઈ પણ વસ્તુ વોશ કરવાની વાત કરીએ તો સૌથી first and foremost thing is કે આપણે હાઇજીન માટે, એટલે કે સ્વચ્છતા માટે ફેસ વોશ કરવું જોઈએ. સૌથી પહેલી જરૂરિયાત એ છે. અપાર્ટ ફ્રોમ that, એના સિવાય આપણે જ્યારે પણ બહાર ફરતા હોઈએ કે દિવસ દરમિયાન જ્યારે પણ આપણે બહાર ફરતા હોઈએ ત્યારે પોલ્યુશન છે, ડસ્ટ પાર્ટિકલ્સ છે, કે પછી આપણે કોઈક જગ્યાએ કામ કરીએ છીએ ત્યાંના રજકણો જે ફેસ પર લાગીને ચોંટે છે, એ બધાને વોશ આઉટ કરવા માટે ફેસ વોશ કરવો જરૂરી છે, રાઈટ? અને અનધર થિંગ, આપણા ફેસ પર ઓઇલ ગ્લેન્ડ્સ બહુ જ વધારે પ્રમાણમાં હોય છે. Not only face, our face, આપણું સ્કાલ્પ છે, આપણી બેક છે, આ બધી જગ્યાએ ઓઇલ ગ્લેન્ડ્સ બહુ જ વધારે પ્રમાણમાં રહેલી હોય છે અને એમાંથી રૂટીન દરમિયાન, દિવસ દરમિયાન વધતા ઓછા પ્રમાણમાં ઓઇલનો સ્ત્રાવ થતો હોય છે. તો એને રિમૂવ કરવા માટે પણ it is very much important to wash the face. So face wash કરવાથી સૌથી ઇમ્પોર્ટન્ટ અને એના લીધે આપણને ફેસ પરના અમુક સ્કિનના જે ઇન્ફેક્શન થવાના હોય એના ચાન્સીસ ઘટી જાય છે. ખાસ કરીને ખીલ જેમને થતા હોય એમણે વધારે ફ્રિકવન્ટલી ફેસ વોશ કરવો જોઈએ, કારણ કે આ બધા ધૂળના અને ડસ્ટના પાર્ટિકલ્સ છે કે પછી વધારે પડતું તેલ જો ફેસ ઉપર વધારે ટાઈમ સુધી રહે તો ફેસના જે પોર્સ આપણે કહેતા હોઈએ, which are the opening of glands, A block થઈ જતા હોય છે અને એમાં ઇન્ફેક્શન થઈને ખીલ અથવા તો સ્કિનના ઇન્ફેક્શન થવાની સંભાવના વધે છે. ફેસ વોશ કરવા માટે ઘણા બધા ઓપ્શન્સ આપણી પાસે અવેલેબલ છે. નોર્મલમાં નોર્મલ સાદા પાણીથી, હુંફાળા હુંફાળા પાણીથી અથવા તો ઠંડા પાણીથી આપણે ફેસ વોશ કરી શકીએ. જેમની ડ્રાય સ્કિન છે, જેમની બહુ સેન્સિટિવ સ્કિન છે, એમના માટે હિતાવહ એ જ રહેશે કે એ લોકો કંઈ પણ ફેસ વોશ કે કોઈ પણ પ્રોડક્ટ યુઝ કર્યા વગર સાદા પાણીથી, નોર્મલ પાણીથી કે ઠંડા પાણીથી પણ ફેસ વોશ કરશે તો એમને સૌથી વધારે સારું રિઝલ્ટ મળી શકે છે. એટલે જો પાણીની વાત કરીએ તો આ પ્રકારના પાણીનો ઉપયોગ કરવો જોઈએ. સાથે સાથે બજારમાં વિવિધ પ્રકારના ફેસ વોશ, વિવિધ પ્રકારના ક્લિન્ઝર્સ પણ ઉપલબ્ધ છે. તો કયા ક્લિન્ઝર કે કયા ફેસ વોશનો ઉપયોગ ક્યારે કરવો એ પણ એક ખૂબ મહત્વનો પ્રશ્ન બની જાય છે. ક્લિન્ઝર અને ફેસ વોશમાં અમુક પ્રકારના એવા તત્વો હોય છે, એવા કેમિકલ્સ હોય છે કે જે ફેસ પરની ડસ્ટ કે ફેસ પર જે વધારાનું ઓઇલ હોય એને દૂર કરવામાં મદદ કરે છે. ક્લિન્ઝર અને ફેસ વોશ નો ફેસ વોશ ચૂઝ કરવું એ બહુ ઇમ્પોર્ટન્ટ બની જાય છે, ક્યાંક કે અલગ અલગ લોકો માટે અલગ અલગ ફેસ વોશ ને ક્લિન્ઝર્સ કામ કરતા હોય છે. ક્લિન્ઝરની વાત કરીએ તો ક્લિન્ઝર ખાસ કરીને જેમની ડ્રાય સ્કિન હોય, જેમની સેન્સિટિવ સ્કિન હોય, એમના માટે વધારે સારું રહે છે, કેમ કે એ ખૂબ માઇલ્ડ આવે છે. એમાં એટલા બધા હાર્શ તત્વો નથી હોતા કે જેનાથી વધારે પડતું ઓઇલ ફેસ પરથી નીકળી જાય અથવા તો સ્કિનને ડ્રાય કરી દે. તો ફેસ વોશ, અમુક પ્રકારના ફેસ વોશમાં જેમ કે સેલિસિલિક એસિડ છે કે ચારકોલ છે, તો એ પ્રકારના ફેસ વોશ જો આપણે સિલેક્ટ કરીએ તો એ જેમની ઓઇલી સ્કિન છે, જેમને ખૂબ ખીલ થાય છે, એ પ્રકારની સ્કિન માટે એ પ્રકારના ફેસ વોશ સારા રહે છે, કેમ કે ફેસ પરથી ડર્ટ ડર્ટ અને બીજા બધા પાર્ટિકલ્સને કાઢવા સિવાય ઓઇલ ઓઇલ ગ્લેન્ડ્સની એક્ટિવિટી ઉપર પણ અસર કરે છે, એટલે એના લીધે ફેસ થોડોક ડ્રાય ડ્રાય થાય છે. સ્ક્રબ મીન્સ એનાથી એક્સફોલિએશન થાય. એક્સફોલિએશન એટલે કે ઉપરની જે ડેડ સ્કિન છે, ઉપરની જે ડર્ટી સ્કિન છે એવું આપણે કહી શકીએ, એનું રિમૂવલ થઈ શકે એનાથી. આઈડિયલી જેમની નોર્મલ સ્કિન છે, બહુ ઓઇલી નથી કે બહુ ડ્રાય નથી, એ લોકો અઠવાડિયે કે પંદર દિવસે એકાદ વાર સ્ક્રબ કરે તો સારું રિઝલ્ટ મળતું હોય છે. પણ જેમની ડ્રાય કે સેન્સિટિવ સ્કિન છે એ લોકો સ્ક્રબને બને એટલું અવોઇડ કરે એટલું સારું, કેમ કે એના લીધે સ્કિન પર વધારે પ્રકારના ઇન્ફેક્શન કે વધારે રેશિસ ઉત્પન્ન થઈ શકે છે. જેમની ઓઇલી સ્કિન છે એમને અઠવાડિયે સ્ક્રબ કરે તો વધારે સારું રિઝલ્ટ મળી શકે. પણ હા, રોજે રોજ સ્ક્રબ કરવું કે રોજે રોજ એક્સફોલિએટ કરવું એ હિતાવહ નથી. That is not advisable, કેમ કે એનાથી સ્કિન ઉપર બહુ બધા પ્રકારના રેશિસ કે ખૂબ બધા પ્રકારના ઇન્ફેક્શન્સ થઈ શકે છે. So avoid scrubbing every day. રોજ સ્ક્રબ કરવું કરવાનું અવોઇડ કરો, પણ હા, અઠવાડિયે કે પંદર દિવસે તમારી સ્કિન ટાઈપ પ્રમાણે તમે સ્ક્રબિંગ કરી શકો છો. અને સ્ક્રબ ના કરો, કરવું જ જોઈએ એવું પણ નથી. સ્ક્રબ ના કરો તો પણ it's okay. આ તો જો કરવું હોય તો અઠવાડિયે કે પંદર દિવસે કરી શકે. દિવસમાં એટલીસ્ટ બે થી ત્રણ વાર તો ધોવો જોઈએ, ખાસ કરીને જ્યારે સવારે ઉઠીને ઉઠીએ ત્યારે, એટલે ઉઠ્યા પછી સામાન્ય રીતે નાહતી વખતે આપણો ફેસ વોશ થઈ જતો હોય, અથવા તો ઉઠીને અને નાહવા વચ્ચે તમારે અંતર રહેતું હોય તો ઉઠીને તરત એકવાર ફેસ વોશ કરવું જોઈએ. બીજી વાર રાત્રે સૂતા પહેલા. આ બે ટાઈમ તો ફેસ વોશ કરો તો સૌથી મહત્વનું છે. અપાર્ટ ફ્રોમ that that તમે કંઈક એક્સરસાઇઝ કરીને આવ્યા કે ક્યાંક બહાર ખૂબ લાંબા ટાઈમ સુધી ફરીને આવ્યા, તો એ ટાઈમ એ બહાર ફરીને આવ્યા પછી અથવા તો એક્સરસાઇઝ કે ખૂબ જ પરસેવો થયો હોય એના પછી પણ ફેસ વોશ કરવો ખૂબ જરૂરી રહે છે.